જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણી પાસે એક કાર વેચવા માટે આવેલ છે, એ પણ પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી છે, બલેનો ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, maruti Suzuki બલેનો ગાડી વેચવાની છે. કન્ડિશન સારી છે, વન ઓનર ગાડી રહેશે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2017નું મોડલ, 11મો મહિનો, આ બલેનો વેચવાની છે. વર્ઝન વિશે જણાવી દઉં તો સિગ્મા વર્ઝન છે. આ બલેનો વેચવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે બલેનો ગાડી ખરીદવાની હોય તો માલિકના નંબર તેમજ ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી આગળ વિડીયોમાં મળી રહેશે. તેમજ 2017ના મોડલની બલેનો છે, સિલ્વર કલર છે, ગાડીમાં મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે, ફૂલ વીમો શરૂ છે, ફૂલ જવાબદારી સાથે આ બલેનો વેચી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે બલેનો ગાડી ખરીદવી હોય, મોડલ 2017નું મોડલ, 11મો મહિનો, ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બલેનો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળશે. આરકે કાર્સમાં વલસાડ તમને ગાડી જોવા મળી રહેશે. જો તમારે ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ વલસાડ જઈ શકો છો, તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. તેમજ ગાડીના વર્ઝન વિશે જણાવું તો સિગ્મા વર્ઝન છે અને વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી બલેનો છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી અને ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી 88,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે, જેન્યુન કિલોમીટર છે. જો તમારે આ બલેનો ખરીદવાની હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે. 9662480718 તે બલેનો ગાડીના માલિકના નંબર છે. જો તમારી ગાડી ખરીદવી હોય તો તમે તે ભાઈને કોન્ટેક કરી વધુ માહિતી મેળવી શકો છો. ગાડીના બધા જ ટાયર નવા છે અને તમારે ગાડી પર લોન કરવાની હોય તો લોન પણ થઈ જશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. કિંમત ફોન પર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. ફોન પર કિંમત થઈ જશે, તમે તે ભાઈને ફોન કરી કિંમત જાણી શકો છો. જો તમારે બલેનો ગાડી ખરીદવાની હોય ને તો વિડીયોના નીચે જ નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય, તેની જાહેરાત કરવાની હોય તો આપણો નંબર છે આ જાહેરાત માટેનો વોટ્સએપ નંબર. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.